હું તમને પહેલાં સમજાવું છું એ પ્રમાણે તમારે આ રમત રમવાની છે. જો અહીંયા ફુગ્ગો આપેલો છે, ફુગ્ગાને આપણે હવામાં આમ ઉછાળવાનો છે. ત્યારબાદ રહેલી ચોકલેટ છે તેને તમારે આ આપેલી ટોપલી છે તેની અંદર બંને હાથથી મૂકવાની છે. પાંચ વખત વારો આવશે, જેને વધુ ચોકલેટ ટોપલીમાં પડશે તે વિજેતા થશે. સમજાઈ ગયું બંનેને? ચાલો આ દિવ્યાબેન શરૂઆત કરે. બહુ ઊંચે સુધી ફુગ્ગો ન જવો જોઈએ. હમ સ્ટોપ થઈ ગયા. ચાલો ગણવાની છે. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, ઓગણીસ.
સત્તર, અઢાર,
કેટલી થઈ?
ઓગણીસ.
ઓગણીસ. ચાલો મધુબેન તમારો વારો છે. જોઈએ આપણે ઓગણીસ થઈ છે દિવ્યાબેને, તમારે કેટલી થાય છે તે. ફુગ્ગાને નીચે પડવા દેવાનો નથી, ઊંચે ઉછાળવાનો છે. ચોકલેટ બંને હાથે અંદર મૂકવાની છે. ચાલો શરૂ કરીએ. એક વાર, બે વાર, ત્રણ, ચાર અને આ પાંચ. ચાલો જી ગણો. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ અને પચાસ. મધુબેન છે એ વિજેતા થાય છે. જોઈએ ને બાળ મિત્રો, દિવ્યાબેન અને મધુબેન કેવી સરસ મજાની રમત રમ્યા. એક ફુગ્ગો અને આપણી આસપાસ જોવા મળતી ચોકલેટ, તમને ભાવતી જ વસ્તુ જે છે તેમાંથી પણ આપણે રમત રમી શકીએ. કેવી એકાગ્રતા છે. દિવ્યાબેનને કેટલી વીસ ચોકલેટ થઈ અને જ્યારે મધુબેનને પચાસ ચોકલેટ જે છે એ ટોપલીમાં નાખી. તો તમને પણ આવી એક સરસ મજાની આવડતી રમત, અમે રમાડેલી રમત અમારા સુધી મોકલાવવા માટે તમને એક GIET તરફથી એક લિંક આપવામાં આવશે. આ લિંકની અંદર તમારા ફોટોગ્રાફ્સ અને વિડીયો છે અમારા સુધી મોકલાવજો, તે અમે પ્રસારિત કરીશું. અસ્તુ, આભાર.